દર્શક મિત્રો નમસ્કાર તમામ ખેડૂતભાઈ સરકારી યોજનાઓનો લાભ મેળવવા માટે જેમ કે પીએમ કિસાન યોજના ખેડૂત પોર્ટલ પર ચાલુ થતી વિવિધ યોજનાઓ કૃષિ સહાય પેકેજ ટેકાના ભાવો વગેરે જેવી તમામ યોજનાઓનો લાભ મેળવવા માટે હવે દરેક ખેડૂતભાઈએ ખેડૂત નોંધણી કરાવી ફરજિયાત છે આ વિડીયોમાં આપણે માહિતી મેળવીએ કે આપને એપ્રુવલ મળી જાય પછી ફાર્મર આઈડી આપવામાં આવે છે ઓળખ આપવામાં આવે છે આપ સૌ પોતાના મોબાઈલમાં કેવી રીતે મેળવી શકો એના વિશે આ વિડીયોમાં આપણે લાઈવ સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી મેળવીશું માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી ખૂબ જ સાચી સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસીડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી સબસ્ક્રાઈબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બે લાયકન ઉપર ક્લિક કરી દેવું જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે સાથે સાથે દર્શક મિત્રો વિડીયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂતભાઈઓને અન્ય લોકોને વધુમાં વધુ શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં દર્શક મિત્રો હવે આપણે લાઈવ માહિતી મેળવીએ કે ફાર્મર આઈડી કેવી રીતે મેળવવું આપ સૌએ પોતાના મોબાઈલમાં પ્લે સ્ટોરમાં ઓનલાઈન સર્ચ કરવાનું છે કૃષિ પ્રગતિ એપ આટલું સર્ચ કરશો દર્શક મિત્રો એટલે અહીં આગળ આપને નીચે જોવા મળશે કૃષિ પગતિ ગવર્મેન્ટ ઓફ ગુજરાત એને ઇન્સ્ટોલ કરી લેવાની છે આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી ઉપરાંત દર્શક મિત્રો આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવા માટેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે ઇન્સ્ટોલ થઈ જાય ત્યારબાદ દર્શક મિત્રો ઓપન ઉપર ક્લિક કરો ઓપન ઉપર ક્લિક કરશો ત્યારબાદ અહીંયા આગળ જે તે પરમિશન આપી લોકેશન ચાલુ કરવાનું છે ત્યારબાદ આગળ વધો એના ઉપર ક્લિક કરો એના ઉપર ક્લિક કર્યા બાદ સમજશું શરૂ કરો એના ઉપર ક્લિક કરું ત્યારબાદ નીચે સમજશું શરૂ કરો એના ઉપર ક્લિક કરું ત્યારબાદ દર્શક મિત્રો અહીંયા આગળ નીચે આગળ વધો એના ઉપર ક્લિક કરું ત્યારબાદ દર્શક મિત્રો અહીંયા આગળ તમારો મોબાઈલ નંબર પૂછવામાં આવશે જે તે ખેડૂતનું ફાર્મર આઈડી આપ સૌએ લેવાનું હોય એનો મોબાઈલ નંબર અહીં આગળ લખવાનો રહેશે દસ આંકડાનો મોબાઈલ નંબર લખીએ દર્શક મિત્રો મોબાઈલ નંબર લખ્યા બાદ દર્શક મિત્રો નીચે ઓટીપી મેળવો એના ઉપર ક્લિક કરું એના ઉપર ક્લિક કરશો એટલે તમારા જે તે મોબાઈલમાં ચાર આંકડાનો એક ઓટીપી આવશે ચાર આંકડાનો ઓટીપી જે આવ્યો એ આપ સૌએ અહીં આગળ લખવાનો છે ઓટીપી લખ્યા બાદ દર્શક મિત્રો અહીં આગળ નવો પાક ઉમેરવા અહીં ક્લિક કરો એના ઉપર ક્લિક કરો તમારે નામ લખવાનું રહેશે કઈ પણ નામ રાખી શકો છો તમે જે ખેતરને ઓળખતા હોય એ રીતે આટલું લખ્યા બાદ દર્શક મિત્રો નીચે ઓકે ઉપર ક્લિક કરું એના ઉપર ક્લિક કરી ત્યારબાદ તમે જે પાક વાયો હોય એ પાક ઉપર ક્લિક કરવાનો રહેશે દાખલા તરીકે આપણે કપાસ વાયો છે તો કપાસ ઉપર ક્લિક કરો કપાસની અંદાજીત વાવણી આપશે જે તે મહિનાની જે તારીખે કરી હોય એ આપ સૌ અહીંયા આગળ સિલેક્ટ કરવાની રહેશે દાખલા તરીકે આપણે જૂન મહિનાની સાત તારીખે વાવણી કરેલ હતી તો સાત તારીખ પસંદ કરવી ત્યારબાદ તમે સેન્દ્રીય ખાતર વાપર્યું છે કે રાસાયણિક તો સેન્દ્રીય હોય તો સેન્દ્રિય રાસાયણિક હોય તો રાસાયણિક સેન્દ્રીય ઉપર ક્લિક કરવું ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરવું ડાબી બાજુ ઉપર જે તે ખેડૂતનો સિમ્બોલ આવશે એના ઉપર ક્લિક કરું એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો ત્યારબાદ અહીંયા આગળ આપને જોવા મળશે તમારું ખેડૂત કાર્ડ જેમાં તમારો ફોટો આવી જશે અને તમારું આખું નામ આવી જશે એની નીચે લીલા કલરમાં આપ સૌને તમારો જે ફાર્મર આઈડી નંબર હોય ભવિષ્યમાં જે તે સરકારી યોજનાઓ અને વિવિધ લાભો મેળવવા માટે આ ખેડૂત નોંધણી નંબર આપ સૌએ રાખવાનો રહેશે આનો સ્ક્રીનશોટ લઈ લેવો અથવા નંબર આપ સૌએ નોંધી લેવો ઉપરાંત દર્શક મિત્રો પ્રવેશ નંબર અને ઓળખ જેણે આપી હોય એનું નામ તમારો મોબાઈલ નંબર તમે ખેવા ખેડૂત ખાતેદાર છો નાના મોટા સીમાંત તમારી જાતિ કાસ્ટ અને નીચે સ્થિતિ એમાં એપ્રુવલ એટલે કે તમારી ખેડૂત નોંધણીને એપ્રુવલ અપાઈ ગયું છે દર્શક મિત્રો આ રીતે આપ સૌ ખેડૂત કાર્ડ જોઈ શકો છો એનો સ્ક્રીનશોટ રાખીને ભવિષ્યમાં વિવિધ સરકારી યોજનાઓનો લાભ મેળવી શકો છો દર્શક મિત્રો આવા જ ખૂબ જ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય લોકોને અન્ય ખેડૂતભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં આભાર